ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. સુરત સહિત ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ દારૂ ઘુસાડવા અને વેચાણ કરવા માટે બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે. ત્યારે સરથાણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પોલીસ દ્વારા એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી કરતા એક ઇસમને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી. આરોપી નરેશ પુનમારામ બિશ્નોઈને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. સરથાણા પોલીસ દ્વારા એમ્બ્યુલન્સની ચેકિંગ કરતા એમ્બ્યુલન્સમાંથી લાખો રૂપિયાનો દારૂની બોટલો મળી આવી હતી. એમ્બ્યુલન્સમાં દારૂની બોટલો જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસ દ્વારા એમ્બ્યુલન્સમાંથી કુલ એક લાખ ઓગણસિત્તેર હજાર ચારસો ચાલીસનો દારૂનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. અન્ય એક આરોપી કિશન રત્નરામ બિશ્નોઈને વોન્ટેડ જાહેર કરાયો હતો.
આજરોજ તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના police inspector Shri M B Jhala સાહેબ નાઓને મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી લીંબોલા સાહેબ તથા અન્ય સ્ટાફના પોલીસ માણસોએ એક પરપ્રાંતીય વિદેશી દારૂનો ગુનો રજીસ્ટર કરેલ છે. આ ગુનાના કામે આરોપી એમ્બ્યુલન્સ વાહનની અંદર ચોરખાનું બનાવી પરપ્રાંતીય દારૂની બોટલો રાખી કુલ મુદ્દામાલ એક લાખ ઓગણસિત્તેર ચારસો ચાલીસ તથા તેની પાસેથી મળેલ મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચ હજાર અને એમ્બ્યુલન્સની કિંમત સાથે કુલ કિંમત રૂપિયા આઠ લાખ ચુમ્મોતેર હજાર ચારસો ચાલીસનો કુલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આ ગુનાની ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે. આ ગુનાના કામે એક આરોપી નરેશ પુનારામ બિશ્નોઈ નાઓની ધોરણસર અટકાયત કરવામાં આવેલ છે.
સર, જે આરોપી અને અટકાયત કરવામાં આવ્યા, એનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
ઉપરોક્ત આરોપીનો હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર, સુરત.